દડા નાખા और ये नहीं और वांगड़ा आया फिर से और यहाँ पे क्या हुआ वो वहां पे कालू मार मार मेहुल मार દડા નાખા.
હિન્દી ગુજરાતી બધું મિક્સ. આ જાસૂદનું ઝાડ છે પણ એવા મસ્ત ફૂલ આવે છે, એમાં ગુલાબ જેવા જ ફૂલ લાગે દૂરથી. બે ત્રણ દિવસ સુધી રહીએ પણ બે ત્રણ દિવસ પછી આવા થઈ જાય, ધીમે ધીમે કલર બદલી જાય. બહુ મસ્ત કલર છે, એકદમ લાલ. વરસાદ પડ્યો એટલે બધું ગાર્ડન એટલું ગ્રીન થઈ ગયું છે. હમણાં પાણીની જરૂરત જ નથી. વાતો કરી દો કરે ભાઈ. આ છે લસણ, લસણ ફૂલે છે અત્યારે. બધા પોતપોતાના કામે ચડી ગયા કા હાંજની રસોઈમાં? કોણ આઈ જોવે અહીંયા મારા વિડીયો? અહીંયા ને અહીંયા રહીને જોવે રોજ. હું તો અહીંયા આવું જ તોય. આ બાજુ રોટલા ચાલુ થઈ ગયા. કારાભાઈને કામ શાક વઘારવાનું,
શાક વઘારવાનું, ભીંડાનું શાક નાખવું. ડાળી.
ભીંડાનું શાક કરી નાખવાનું. આઠ વાગે તો રસોઈ તૈયાર.
આગળી આઠ વાગે તો બધા છોકરા આવી જાય જમવા.
હમ હમ
ભાતે વઘારવા ભેગા.
ભાતે વઘારવા.
હા,
હમ હમ હું અત્યારે જમવાનું શું છે? ભીંડાનું શાક, રોટલા,
રોટલા શાક, ભીંડાના ભાત વઘારેલા,
વઘારેલા ભાત.
છાશ.
હમ હમ અહીંયા જે તમારો તાપ ચાલુ થયો,
તાપ ચાલુ થયો.
રોટલાની તૈયારી વહેલી કરવી પડે કા? બધાને રોટલા કેટલા રોટલા કરવા પડે રોજ?
રોટલા દુકે નો ને.
ત્રીસ,
કંઈક તો ઘટાઈ જાય, કંઈક તો પાંત્રીસ પૂગી જાય.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ.
હા, પાંત્રીસ ચાલીસ.
પણ આપણે ઘડીને જ કરીએ ને રોજ આમ ઓલા તાવડીમાં.
તાવડીના જો.
મેહુલ તો બિચારો એક દડોય નથી રમ્યો. ના, મારો વિડિયો ઉતારો હું.
મેહુલ મેહુલ નો વારો આવે છે
અરે મારો પાકો મિત્ર ઉદય,
પણ અહીંયા આવો તો થાય ને મારી સામે પાકો મિત્ર ઉદય.
મારો પાકો મિત્ર ઉદય, ત્રીજો મિત્ર વિવેક.
ત્રીજો મિત્ર વિવેક.
આ મિત્રની ભાઈબંધ તો ક્યાં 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 પડી જાય હાલતા હાલતા.
તમે ત્રણ પાકા ફ્રેન્ડ છે. આ કેનો ફ્રેન્ડ છે?
એ અમાર કોઈ અમારો
ઈ અમાર કોઈને નથી.
એ કોઈનો ફ્રેન્ડ?
જાની જુડવો જુડવો ફ્રેન્ડ છે, અમારો જાની દોસ્તાર તો નથી.
તો આરવ કેનો ફ્રેન્ડ છે?
હું કોઈને ખબર નહીં.
બધાયનો.
હે કેના કીધું આર્ય અમારો દોસ્તાર દોસ્તાર વનરાજ વનરાજ ના થાય, અમારો હોગો થાય.
તો મિતભાઈ, હે તારો બીજો કોણ કહો? ઓલી વાત,
આ હવે આનો
ભાજપમાં કોણ કોણ છે, કોંગ્રેસમાં કોણ કોણ છે?
ભાજપ, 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 ભાજપ.
કોંગ્રેસ,
આમ આદમી.
આવેડા આવેડા વાળા.
આમ આવેડા મોદી મોદી સરકાર.
આ હોસ્ટેલ
હાવેડા વાળા.
અબ કી બાર મોદી.
હોસ્ટેલમાં ને હોસ્ટેલમાં ત્રણ પક્ષ છે કે કેટલા છે?
હે,
એ કેટલા પક્ષ છે આપણે
આપણે એમાં તો ગણાય આ નવા સ્થાપન કર્યા, વિજ્ઞાનિકો બને ગયા બધા.
ગણાય છે કે?
આ વિવેક
પણ પછી જયારે લેસન કરવા બેહાડે ને
તો આ બેક બેન્ચર.
તો એક પક્ષ આખાય
હા, હો ના પાછળ.
હવ ને પાછળ.
બેક બેન્ચર
જોજે મેડમ, મારું મેહુલ
હમ
તો શેરી બેન્ચ જ બેઠો હોય, શેરી બેન્ચ જ બેઠો.
મેહુલ. ડાબોડી હો, ડાબોડી.
મેહુલ હમણાં ડાબોડી છે હમણાં કે ને. ઓ નિલેશ ને તો ધોવાનો જ છે. ઓહો, બેટિંગ સારી કરે હો.
હા, બેટિંગ માં હે, બોલિંગ માં બહુ નહીં, બેટિંગ સારી કરે.
હમ
આજે અમારી Hostel માં નવા સાહેબ આવ્યા છે.
હમણાં હમણાં કેતો હતો ને કે
આ પાછળના પાછળના બ્લેક બ્લેક નહીં, વ્હાઈટ વ્હાઈટ.
આમાંથી કોમેન્ટ્રી કોણ હારી બોલે છે?
તમે
કોણ હારી બોલે? ભરત કોમેન્ટ્રી બોલતો? કોમેન્ટ્રી કરતા હશે રમે એમાં કોણ હારી બોલિંગ કરે? વાંધો ને ગુજરાતી કોમેન્ટ્રી હાલ.
હાલો હાલો, હું હું કરા હાલો. ये चिंगा बोल और सामने लगा दिया धक्का। ओ दो नहीं, ये साहब आया है, उसने धूली लगा दी। दो रन बना दिए, आता ही सेंचुरी लगा दी। पचास रन की सेंचुरी दूसरा बॉल फेंका।
और ये दूसरा दूसरा बॉल फेंका और ये और ये फिर से दो हो गए।
સાહેબ ફોર્મમાં આવી ગયા. फिर से દોડી, फिर से દોડી.
चार हो गए सर सर और बेचारा मेहुल की कहीं स्ट्राइक में नहीं आ रही।
સાહેબ ફોર્મમાં આવે ગાઓ. સાહેબ ફોર્મમાં આવે, અમાર નવા સાહેબ, અમાર નવા સાહેબ.
ये नागड़ा वहां पे नागड़ा बैट्समैन बने।
અત્યારે અત્યારે તમે જે કહો એ સાહેબ પછી ફોર્મમાં આવે, તમે રીડિંગ કરતા હે ત્યારે
और साहब ने स्टंप पे मार दिया और मेहुल की विकेट निकलते निकलते रह गई।
ક્રિકેટ સારું રમે એટલે એમ ઈ જોવું પડે ને કે રીડિંગ કરાવે તો ઈ સારી બેટિંગ કરીએ.
ये તો સાહેબ તમારું આ કઈ કામ નથી, વ્યાજા પાછા કઢાવ.
ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારે. વરનઉ બહુ બલ બિમલ જસો, જોદાયક ભુવન ચારે. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેઉ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વ્રજ ઓર ધ્વજા બિરાજે, કાંધે કૂચ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર.
હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલું ઝુલાવે ડાળકી, ભાઈની બેની લાડકી ને ભૈલું ઝુલાવે ડાળકી, લીંબુડીની આજ ડાળ ઝુલાવે ને લીંબડી ઝુલાવે.